જય ભીમ જય સંવિધાન મિત્રો અમારા નવા ઓડિયો માં આપનું હાર્દિક સ્વાગત છે અને મિત્રો વાત કરવાની છે ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના પીપળિયા ગામના જે મહેશભાઈ કોળી છે અને તેમને બે દીકરીઓ હોય અને એક દીકરો હોય અને બે દીકરીઓ મોટી હોય અને તેમના લગ્ન કરી નાખેલા હોય અને તેમના સાસરી હોય દીકરીઓ પણ અને જે આ મહેશભાઈ છે તેમના પત્ની પત્ની જે હાલ વલ્ભીપુરના હોય છે અને જે લગ્ન કર્યા પછી બે દીકરીઓના લગ્ન કર્યા પછી જે આ મહેશભાઈએ તેમની પત્ની સાથે કર્યા મિત્રો તો નવાઈની વાત કહેવાય અને જે આજે મહેશભાઈએ કોળી મનસુખભાઈ રાઠોડ ફોન કર્યો અને બધી વાતચીત કરી કે મારે બે દીકરીઓ છે એક દીકરો છે અને મારે છૂટાછેડા કરી નાખ્યા છે અને હવે મારે સમાધાન કરવું છે તો મિત્રો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો તમે મિત્રો આ સોકી જશો આ રેકોર્ડિંગ સાંભળીને પણ કારણ કે આ બે દીકરીઓ મોટી મોટી હોય અને લગ્ન કરી નાખેલા હોય અને તેમના સાસરી હોય અને એક દીકરો પણ હોય અને છૂટાછેડા કરી નાખ્યા હોય આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો અને કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને જે મહેશભાઈની જે પત્ની છે તેને પણ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને સમાધાન બાબતથી બધી વાતચીત કરી પણ છતાં બેન માન્યા નહીં અને આગળ શું કહે છે સાંભળો આ મહેશભાઈ છે કોળી અને સિહોર તાલુકાના પીપળિયા ગામના છે તો સાંભળો મહેશભાઈ કોળીને અને મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી અને તેમની પત્ની પણ સાથે વાત કરી અને પહેલાં દારૂ પીતા હતા એવી રીતે વાત કરી અને અત્યારે હવે હું સુધરી ગયો છું અને બે વર્ષથી દારૂ પીતો નથી અને બધું ઘર કામ કરવું પડે છે મારે અને બધો પ્રશ્ન છે ઘરનો અને સમાધાન માટે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને બધી વાતચીત કરે છે તો સાંભળો આ રેકોર્ડિંગ અને મનસુખભાઈ રાઠોડે પણ સમાધાનનો ફૂલ પર્યા

મારું નામ છે નરેશભાઈ નાથાભાઈ ગામ પીપળિયા ઓકે બોલો ને હવે હવે હું તમને એ સેવા માંગતો તો મારે એક છોકરો છે બે છોકરીઓ છે અને અને બૈરું મારું તમને કહું આમ જૂતા છેડા કર્યા છે પણ આમ આપણે ઘર બેઠા કર્યા છે આમ કોર્ટ હસ્તક નહીં કર્યા તો એનું કઈ થાય ખરું શું એમ શું કરવું છે એટલે મારે સમાધાન કરવું છે મારે પાછી બાઈ ને લાવી છે ઈ લોકો ને મોકલી ને કેવું તમારી ઘરવાળી આવવા રાજી છે તમારા જે ઘરવાળી છે એ આવવા રાજી છે ઈ તો ના પાડે રે ઈ કે ઈ તો નથી અને છોકરા કે છે મારી મમ્મી આગળ મારા મમ્મી ને લાવી છે એટલે એનું શું કઈ થાય એમ ઈ માટે તમને ફોન કર્યો તો ये नी नी तो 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 नहीं आओगे नहीं इच्छा हुई तो समाधान तो ये तो नहीं पाए तुमने को ना पढ़े तो ना पढ़वा मतलब होगा तुम ना पढ़े बस ठीक है मार इच्छा हुई माँ को अमर नाइट नज़ी माँ को तो टाइम हम जल्दी तुमने को माँ चीनी से तुमने को तो करो ऐसा बुलवा रचना ये क्या लव अफेयर चाहिए इतने ये क्या प्रेम हुई त

હા ઈ તો મને ખબર છે તમે વાત કરો એમાં હું સમજી ગયો તમને કોઈ ન્યાયને બીજે લપડું છે તમને તો હા આ એટલે ય સાચું મેં તમને આમાં એટલે તો કંઈ ન થાય ને એમાંનો તો હોય તો એ આ ઘરનો બાતે જો પેલે તમ બેટલી હા તો બેટલા સાચવો ને તો ઈ એને તમને પ્યાર જ ન લાગો એમાં શું કરો

એના નંબર તો નથી તમને કવ એક હતો એ તમને કવ એ કઈ ઉપાડતા નથી તમને તમારા ઘરવાળી ના નંબર બંબર હોય હમ તો વાત કરી ફોટો છે તમને કવ ફોટા ને નકરા ને હું કરો એના નંબર હોય કે એના પપ્પા ના કોક નંબર હોય હે એના બાપુજી ના કોઈ ના તમારા સસરાના કોઈના નંબર હોય તો આપણે એને સમજાવવાનો પ્રયાસ કરીએ એમ હા એ વાત તમારી બરાબર છે પણ નંબર તમને કવ એ માનવ એ માનવ

જ્યાં તન છે ખાવા વાળા ખાવા વાળા નથી જ્યાં ખાવા વાળા છે ત્યાં તન નથી હલ્લો હા તો આમ તમારે હું કે રેકોર્ડ તમારે સાંભળું છું તમને આસુ પાતરું કદાઈ મળી જાય ખરું આસુન પાતરું બે માંથી એકય ન મળે એમ નહિ બૈરી મળી જાય ખરી એમ બૈરી મળી ક્યાંથી જાય આ આવડા આવડા છોકરા ને હવે બૈરી મળે

બાકી મને તો ક્યારે બોલાવતી નથી ત્યાં તમે દારૂ બારું પી ને શરીર તમારું બગાડી નાખો આખું બધું ઘર બાર બધું વેર વિકેર કરી નાખો અરે અત્યારે ભલા મારા મેં હાવ સુધરી નાખ્યો જીવન મારું અમારા ગામમાં મને બધા કે છે કે તું બાય વાગે પછી અરે સુધરી ગયો છે પણ હવે મેં કીધું હવે સુધરી ગયો હવે આવતી નથી બધો માસડો વિકાઈ ગયો સુધરી ગયો હાલો દાદા હા

મેલી લીધા મદિરા માનવી તને પાવ નું પડજા પેટમાં તાતુ તરત બાંધવા તૈયાર એ દારૂ મેકી ને દૂધડા પીજો સાચી વાત આમાં હું આ દારૂમાં આકા કર બરબાદ થઈ ગયા હું તમારે વ્યસન કરું છું હા ઈ તો કૌ કીધું માણસો વ્યસન છે પણ પીવે પીતા નથી અને પીતા હોય એને પછી ઘરે કાયરો કોઈ રહેતા નથી હા હાચી વાત હાલો તમારું નામ બોલો ના તમારું નામ મારું નામ મહેશભાઈ નાથાભાઈ ગામ પીપળિયા જેવર તાલુકો જિલ્લો ગામ નહીં ધીરે ધીરે એલા મહેશભાઈ નાથાભાઈ મહેશભાઈ નાથાભાઈ ગામ પીપળિયા અટક સતરોડિયા સોહાણ સતરોડિયા સોહાણ હા અને ગામ પીપરિયા હા ગામ પીપરિયા અને તાલુકો સિહોર તાલુકો સિહોર જિલ્લો ભાવનગર હા ઓકે અને તમારા ઘરવાળી નામ શું છે એનું નામ છે મીના હે એ મીના મીના નામ છે મીના ને મી મીના આ મીના મીના બેન એન બાપા નામ હા બટુકભાઈ મીના મીનાબેન બટુકભાઈ જાદવ જાદવ ઓકે હવે આ તમાર દીકરાનું નામ શું છે માનવભાઈ મહેશભાઈ માનવભાઈ મહેશભાઈ આ દીકરો અને બે દીકરીઓ હારે વી ગયું એનું નામ એનું નામ છે કબીતાબેન મહેશભાઈ પછી એક બીજી નું નામ છે રિદ્ધિબેન મહેશભાઈ એક પેલી નામ હું કીધું પરિતાબેન બેન હા પરિતાબેન મોટી હા અને નાની નામ રિદ્ધિ હે રિદ્ધિ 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 બેન હા હા ઓકે હવે તમાર ઘરવાળી નો મોબાઈલ નંબર બોલો જી એકાણું તોતેર એમ નહી આ ઓડિયો વાયરલ થાય તો તમને કઈ પ્રોબ્લેમ નથી ને મને મને અરે કાય અત્યારે જ ગયો હા હા પણ એટલે તમને પૂછવું જરૂરી છે હાલો કાઈ વાંધો નહીં

તો મિત્રો હવે આ હતા શિહોર ના મહેશભાઈ કોળી હવે બધી વાતચીત કરી તેમની ઘરની અને હવે જે મનસુખભાઈ રાઠોડિયા હવે આ જે મહેશભાઈ ના જે પત્ની છે હવે તેને ફોન કરી અને ફૂલ સમાધાનનો પ્રયાસ કરે છે અને આગળ આપણે સાંભળીએ આ ઓડિયોની અંદર જ્યાં મનશુખભાઈ રાઠોડ આ બેનને ફોન કરે છે ને એ બેનનું નિવેદન શું આવે છે આ રેકોર્ડિંગમાં તો આગળ રેકોર્ડિંગમાં સાંભળવા જે મહેશભાઈ કોળીના જે પત્ની છે તે હમણાં શૂટું કરી નાખ્યું છે વર્ષથી પહેલાં એવું કેવું છે એનું અને હવે પછી મનસુખભાઈ રાઠોડ આ બેનને ફોન કરે છે એનું એનું શું નિવેદન આવે છે આગળ રેકોર્ડિંગ સાંભળો આવે હા મજામાં ভালো ফন মানচুপা রাটর বু রাম ঠ রাম মিনা বে না ফোন কাম এ বুধ বেন আপ তোমার কামতোয় শিীমর ক হয়েছেনেহা ও એટલે એવું હતું કે તમારા ઓલા છોકરા અને છોકરીઓને બે તો તમારી દીકરીઓ તો સાસરે વીગ્યો હા હા એટલે તમારા ઘરવાડાનું નામ છે મહેશભાઈ નાથાભાઈ સાત્રોડિયા હાલો હા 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 તો એવું હતું કે એ ઈ પેલા કઈ दारू-બારું પીતા તા ને હવે નથી પીતા ને સુધરી ગયા ને એવું બધું છે હા છે એટલે ઈ બિચારો રોતો તો મને ફોન કર્યો તો કે હવે

તો મિત્રો તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું આ ભાઈ હતા જે મહેશભાઈ અને જે સિહોરના હતા પીપળિયા ગામના અને જે આ મહેશભાઈનું એવું કેવું છે કે મારે બબે દીકરીઓ છે તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું એમાં પોસ્ટમાં બોલે છે તેમને એક દીકરો પણ છે અને જે આ બંને દીકરીઓના લગ્ન કરી નાખેલા છે અને એક જ વરસ થયું છે જે સૂટા શિયાળાના તમે વિચાર કરો મિત્રો કારણ કે આ મોટી મોટી દીકરીઓ હોય અને આ લગ્ન કરી નાખ્યા હોય અને આ સુટું શિયાળા સૂટાશેડા કરે છે તો તે આ કે વાત કહેવાય એમ તો મહેશભાઈને અત્યારે એવું બધું ઘરનું કામકાજ કરવું પડતું હોય અને રોટલા ઘડવા પડતા હોય અને પણ કામે પણ જાવું પડતું હોય અને જે રોટલા ઘડતા ઘડતા પણ એ એવી રીતે વાત કરે છે મનસુખભાઈ રાઠોડ સાથે કે મને રોવાનું આવે છે અને જે આ ભાઈ હતા જે મહેશભાઈ કોળી જે પીપળિયાના અને જે પહેલાં બહુ જ દારૂ પીતા હતા એવી રીતે એ સ્વીકારે છે અને પછી અત્યારે હવે કાંઈ હું દારૂ પીતો નથી એવું મહેશભાઈનું કહેવું છે ને હવે તો હું સુધરી ગયો પહેલાં હું પીતો હતો ચોવીસ કલાક પણ અત્યારે હવે હું બે વર્ષથી મેં દારૂ મૂકી દીધો છે અને દીકરીઓને પણ લગ્ન કરી નાખેલા છે અને છૂટું કરી નાખેલું છે પણ હવે જે કાંઈ જે જેટલું બને એટલું મનસુખભાઈ રાઠોડ આમાં સમાધાનમાં તમે પ્રયાસ કરો પણ મનસુખભાઈ રાઠોડે પણ આ બે એના પત્ની સાથે જે વલ્લભીપુરના છે તેમની સાથે પણ સમાધાનનો ફૂલ પ્રયાસ કર્યો પણ તે બેન અત્યારે હાલ ના પાડી રહ્યા છે એવું લાગે છે અને તેમનો દીકરો છે એને આવું હોય તો છૂટ છે એનું મમ્મીનું એવું કેવું છે આ મહેશભાઈની ઘરવાળીનું અને તેમની દીકરીઓ છે એને આવું હોય તો છૂટ છે નકર કાંઈ નહીં પણ મારે હવે ત્યાં કણે પીપળિયા ગામમાં જવું નથી મહેશભાઈની સાથે એવું કેવું છે તો મિત્રો આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું આ રેકોર્ડિંગમાં તમારું શું કેવું તો આ રેકોર્ડિંગમાં તમે કમેન્ટ બોક્સની અંદર જરૂર કહીજો અને આવાને આવા રેકોર્ડિંગ સાંભળવા માટે મનસુખભાઈ રાઠોડના અમારી ચેનલને તમે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો તો મિત્રો વિડીયોમાં એટલું જય ભીમ જય સંવિધાન